આપણી પાસે પાછા ફરીશું અપડેટ માટે. કરુણેશ અમારી સાથે જોડાયા છે. કરુણેશ, આપ કઈ જગ્યા પર છો? ગરમી જે રીતે સતત પડી રહી છે, એક તરફ લોકો મજા માણી રહ્યા છે, કેટલીક જગ્યા પર કામના લીધે પણ તેમને બહાર નીકળવું પડી રહ્યું છે.
જી જુહી, અત્યારે હું નડિયાદ ખાતે છું અને નડિયાદ આણંદ રોડ પર જે રિસોર્ટ આવેલો છે, આ રિસોર્ટની અંદર લોકો અત્યારે જે કાળઝાળ ગરમી પડી રહી છે, 45 ડિગ્રી કે જે અસહ્ય ગરમી તાપ જે પડી રહ્યો છે, તેમાંથી રાહત મેળવવા માટે, હાશકારો અનુભવવા માટે વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. અત્યારે મારી પાછળ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ સૌ લોકો જે અત્યારે ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે તેનાથી છુટકારો મેળવવા માટે વોટર પાર્ક ખાતે આવ્યા છે અને વોટર પાર્ક ખાતે આવીને તેઓ અત્યારે મોજ મસ્તી કરી રહ્યા છે. અને જે રીતે જોવા મળી રહ્યું છે કે લોકો ખૂબ જ અત્યારે આનંદ મેળવી રહ્યા છે. ગરમીને જાણે કે માત આપતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે પાણીની જે રાઇડ છે તે રાઇડ્સમાં મોજ મજા માણી રહ્યા છે આ લોકો, કારણ કે 45 ડિગ્રી જે અસહ્ય તાપ તડકો જે પડે છે અને તે તડકામાં રહેવું ખૂબ જ મુશ્કેલ અત્યારે થઈ ગયું છે. આ ઉપરાંત જે આજે ખાસ રવિવારનો દિવસ હોવાથી, રવિવારે બધા તમામ લોકોને રજા હોવાથી સૌ લોકો, નાના મોટા સૌ લોકો પોતાના બાળકોને લઈને આનંદ મોજ કરવા માટે અહીંયા આગળ આવ્યા છે. ત્યારે અહીંયા જે કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીએ. આપનું નામ શું છે અને અહીંયા આગળ અત્યારે ગરમીના કારણે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે, ખાસ શું કહેશો?
મારું નામ માંટુ પટેલ છે. બોરિયાવી કંજરી રોડ ઉપર અમારી જય જલ્યાણ રિસોર્ટ બનાવ્યું છે સરસ, અને અમારા ચરોતરને શાન જોરદાર સરસ એક રિસોર્ટ સરસ બનાવ્યું છે, તો પબ્લિકને એન્જોય માટે બહુ જ મજા આવે છે.
કેટલો ધસારો અત્યારે જોવા મળી રહ્યો છે પબ્લિકને, અત્યારે કેવું અત્યારે આનંદ મેળવી રહ્યા છે, કેવી રીતે?
પબ્લિકને તો બહુ જ સરસ ગમ્યું, ખુશ થઈ ગયા. અને અમારે 400 રૂપિયા ટિકિટ એન્ટ્રી રાખી છે, સવાર 10થી 5, 600 રૂપિયામાં અનલિમિટેડ ફૂડ રાખ્યું છે જમવાનું, અને પબ્લિકને એટલો બધો આનંદ થયો છે કે બહુ જ ખુશ છે અને બહુ જ અમારા રીતે બહુ જ મજા આવે છે વોટર પાર્કમાં.
અત્યારે આ 45 ડિગ્રીની ગરમી છે, પબ્લિક અત્યારે જે મોજ મસ્તી કરતા જોવા મળી રહી છે, તેમનો શું અત્યારે પ્રતિસાદ મળી રહ્યો છે?
અમારે પબ્લિકને ખુશ એટલા માટે, અમારું પાણી ફ્રેશ વોટર પાર્કમાં હોય છે અને પબ્લિકને ઠંડા પાણીને કારણે અમારા વોટર પાર્કમાં પબ્લિકને એટલી બધી ખુશ આનંદ મજા આવે છે. અને અમારું એડ્રેસ છે કંજરી બોરિયા હાઈવે નંબર 8 ઉપર જય જલ્યાણ વોટર પાર્ક આવેલો છે.
જે રીતે અહીંયા આગળ આ વોટર પાર્કની અંદર લોકો મજા માણી રહ્યા છે, સીધા તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે, ક્યાંથી આવો છો તમે?
મારું નામ હિતેશ તળપદા છે. હું નડિયાદથી આવું છું અને આ વોટર પાર્કની માહિતી મને ઇન્સ્ટાગ્રામ પરથી મળી હતી. બહુ સસ્તું અને બહુ સરસ છે, બહુ એન્જોય કરવા માટે ફેમિલી માટે.
જે નાના બાળકો પણ અહીંયા છે, કેવી મજા પડી રહી છે? તો જે રીતે જોવા મળી રહ્યો છે, નાના બાળકોને ખૂબ જ મોજ પડી ગઈ છે, આનંદ આવી રહ્યો છે અને ખૂબ જ મજા તેઓ આ પાણીમાં કરી રહ્યા છે. જી જુહી.
જાણકારી બદલ આભાર કરુણેશ. અપડેટ માટે આપણી પાસે પાછા ફરીશું. તો.